નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના પૂર્વ ધારાસભ્ય અને સાબર ડેરીના ડિરેક્ટર જશુભાઈ પટેલે અચાનક જ સાબરડેરી ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરી સાબર ડેરીમાં ચાલતા ભ્રષ્ટાચાર અંગે માહિતી આપી.
સાબરકાંઠાના પૂર્વ ધારાસભ્ય અને સાબર ડેરીના ડિરેક્ટર જશુભાઈ પટેલે સાંજે પાંચ કલાકે અચાનક જ સાબરડેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ બોલાવી દીધી હતી. સાબર ડેરીના ગેટ આગળ બેસીને તેમણે સાબર ડેરીમાં ચાલતા ભ્રષ્ટાચાર બાબતે નિવેદન આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે જશુભાઈ પટેલ આજથી છ મહિના પહેલા આ જ રીતે સાબર ડેરી આગળ ધરણા ઉપર ઉતરી ગયા હતા અને નાટકીય રીતે તેમણે ધરણા સમેટી પણ લીધા હતા. ત્યારે આજે ફરી એકવાર તેમણે સાબર ડેરી આગળ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને સાબર ડેરીના ભ્રષ્ટાચાર બાબતે લોકો જાગૃત થાય તે માટે તેઓ દર સોમવારે સાબર ડેરી આગળ પ્રેસ કોન્ફરન્સ કરશે અને બાકીના દિવસોમાં પશુપાલકોને મળીને સાબર ડેરીના ભ્રષ્ટાચારથી પશુપાલકોને વાકેફ કરશે તેવું જણાવ્યું હતું.
ચૂંટાયા એટલો ગર્વ અને ઘમંડ હતો કે અમે માત્ર મતદારોથી નહીં, દૂધ મંડળીના આદેશથી નહીં, પણ મેન્ડેટથી ચૂંટાયા છે. અમારા પ્રજાની કે દૂધ ઉત્પાદકોની કોઈ ચિંતા નથી. અને આ બાબતે આ ચૂંટણી થતો મેં શું ચાલે છે, માત્ર ને માત્ર મેન્ડેટ થકી હોય તો કેવી રીતે વહીવટ કરવો, લોકોને ક્યાં ફાયદો આપી શકાય, શું ગફલા થઈ શકે, આ બાબતની હંમેશા હું ચિંતા કરતો હતો. ને ચિંતાના ભાગરૂપે સાબર ડેરીના એમડીને બે એક પ્રશ્નો મારા ધ્યાન ઉપર આવ્યા કે સાબર ડેરીમાં બહુ મોટા ગફલા ચાલે છે. ત્યારે પહેલી વાત મારા ધ્યાન પર એ આવી કે સાબર ડેરીના એક ડિરેક્ટરને એની ગાડી ચલાવવા માટે સાબર ડેરીથી વ્યવસ્થા ચેરમેનશ્રી અને એમના આ ચૂંટાયેલા લોકોએ કરી. તપાસ કરતો માલુમ પડ્યું કે આ તો આજથી નહીં, છેલ્લા સાત આઠ વર્ષથી ખર્ચ સાબર ડેરીમાં પડે અને એમનું ડ્રાઇવિંગ ડ્રાઈવરની વ્યવસ્થા થાય ત્યારે બે લીટર દૂધ વેચવાવાળી વિધવા બહેનને નુકસાન કરીને આવા ડિરેક્ટરોને ફાયદા કરાવવાની જે આ પ્રવૃત્તિ ચાલતી હતી એની સામે મેં લેખિત એમડી અને એચઆરડી મેનેજરને આપ્યું. પણ એ તપાસ કરવાના બહાને પણ તમે તપાસ શું કર્યું તો કે એ તો મેં એમડીને આપી. એમડીને પૂછ્યું તો કે ચેરમેન સાહેબને ખબર. હંમેશા ભૂતકાળમાં પણ આ બાબતે સાબર ડેરીમાં ચાલતા આવા ગફલાઓની બાબતમાં મેં જ્યારે જ્યારે લેખિત આપ્યું છે ત્યારે એનો જવાબ આપવાને બદલે તમારો વિરોધ નહીં લખવામાં આવે, આ તો બધું આમ જ ચાલે, આ પ્રકારના જવાબ. અને એમડી સાહેબને જ્યારે મેં પૂછ્યું ત્યારે કીધું એ તો મને બે ડિરેક્ટરો ભલામણ કરવા આવ્યા હતા, તો એમડીના ડિરેક્ટરો કી એમ કરવાનું કે કાયદાથી કરવાનું? મેં એચઆરડી મેનેજરને કહ્યું કે તમે તપાસ કરી, તો આ તપાસનું શું આવ્યું તો કહો તો કે મેં એમડીને આપ્યું છે.
મેં ભાઈ તમે રિપોર્ટ કર્યો એની કોપી તો કે મારી પાસે નથી. મેં કે ભાઈ સાબર ડેરીમાં કોઈ કોઈ વસ્તુની ઓછી નથી હોતી, તમારી ઘીની ગાડી અહીંથી જાય તો કેટલા ડબ્બા ગયા એની જો ઓછી ના આવે તો બહાર જઈને એનું બિલ ફાડી નાખશે. તો આ ધંધો કરો છો તમે, તમને પાંચ પાંચ લાખ રૂપિયા પગાર આટલા માટે આપવામાં આવે છે? દૂધ ઉત્પાદકોએ તમારા ઉપર વિશ્વાસ આટલા માટે, તારા એચઆરડીના મેનેજર એન એલ પટેલ એટલા મોટા સાહેબ છે કે આ સાબર ડેરીના માલિક છે, એમને કોઈ કશું કહી શકે નહીં, ડિરેક્ટર કશું કહી શકે નહીં. જ્યારે દૂધ ઉત્પાદકોએ મારા પર વિશ્વાસ મૂકીને સોળે સોળ ઝોનમાંથી પંચોતેર ટકા વોટ આપ્યા, ત્યારે મારી ફરજના ભાગરૂપે મેં એચઆરડી મેનેજરને વારંવાર લેખિત આપવા છતાં એટલા મોટા કે ફક્ત અને ફક્ત ચેરમેન, ફક્ત અને ફક્ત એમડી અને આ એમની ખુરશીઓ ટકાવવા, લાભ લેવા માટે, મામા માસીને પ્રમોશન આપવા માટે આ ડેરી ચાલે છે. મેં એવો ડિપાર્ટમેન્ટ જોયો છે કે મામા માસીથી ચાલે અને એ જ લોકો ચલાવે, બાકીનાને કોઈ જાણવાનો પણ અધિકાર નથી. એમના કોમ્પ્યુટરમાં લોક, લેખિત તો કોઈ જવાબ નહીં, કારણ કે એમના ઉપર સરકારના ચાર હાથ છે. ત્યારે એમની સામે મારા પ્રેસ કરવાની અને નીચે બેસવાની. આવનારા દિવસોમાં દર સોમવારે મારી પ્રેસ થશે. આપ સૌ મીડિયાના માધ્યમથી પ્રજાને જાણકારી આપો, દૂધ ઉત્પાદકોને જાણકારી આપો કે તમારી દૂધ ભરતી આ સંસ્થાની અંદર જે ચાલે છે એના સામે તૈયાર થો. હું તમારી આગેવાની લેવા તૈયાર છું કે આવા ગફલા થતા રોકવા છે. એમડી હોય કે એચઆરડી મેનેજર, અહીંયા મોમા માસીનું રાજ ચાલે છે. એવા લોકોનું પ્રમોશન, એવા લોકોનું હોદ્દા, એવા લોકોનું ક્વાર્ટર્સ, આ પ્રકારના ધંધા, આનાથી પણ બહુ મોટા ધંધા સમય હું તમને આપીશ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.